તમે અત્યાર સુધી સુરતી વર્સિસ અમદાવાદી એક્સેન્ટ બહુ સાંભળ્યા હશે.
મુંબઈ વર્સિસ મહેસાણા સાંભળી હશે.
તો આજે સૌ પ્રથમવાર તમે ક્યારે નહીં સાંભળ્યું હોય એવી ભાષા તમને હું સંભળાવવા જઈ રહ્યો છું, ગુજરાતી વર્સિસ એનું ઊંધું ગુજરાતી.
શું વાત છે!
યસ, થઈ જાય.
ચલો તો થઈ જાય. ભાઈ, આજે તો બહાર ફરવા જવું છે.
ઇબ્બા જે આ તો રહાબ વારફવું જ છે.
ભાઈ, ભૂખ લાગી છે.
ઇબ્બા ખબ્બુ ગીલા છે. હા,
બહુ સારું આવડે છે ને?
ઉબ્બ રોસા ડેવા છે ને.
બહુ થયું હો હવે.
ઉબ્બ યુથવે. હા,
હવે બીજું કંઈક એકાદે કોઈ હિન્દી સોંગ કે એવું કંઈક બોલી શકશો? યા તો કોઈક રેપ કે એવું કંઈ ચાલી જાય. ચલો.
જનરલી કેવું હોય કે બધાને પહેલી બીજી લાઈન જ આવડતી હોય, તો હું મારાથી બનતી સો ટકા ટ્રાય કરીશ કે એનું ઊંધું ગાઈને સંભળાવું તમને લોકોને.
હમ શ્યોર.
તો તમને બધાને ખ્યાલ હશે, વર્ષો પહેલા બાબા સહેગલનું દિલ ધડકે મેરા દિલ ધડકે કોઈ નહીં જાને બાબા ક્યું ધડકે, એ સંભળાવી દઉં. ઈ કોઈને તોલ બહે ભીમ હિન ગાલંબો એ નેતુ શકે રાજા રમે રહ્યા તમે ગાઉન જ ગાડુ કપા ગાડુ છ ગાલુબો રફે બીઓ ગિલીબો ના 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 લદ્દી કેડદ કે રામે લદ્દી કેડદ इको ही न नेजा बाबा यूं केड़द।
મેરા દિલ ધડકે દિલ. વાહ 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 વાહ.
कोई नहीं बोलता है, मैं भी नहीं बोलूंगा, ये तूने कैसे जाना मेरे यार, मैं तो जाऊंगा, पकड़ूंगा, छोड़ूंगा, मरूंगा, फिर भी वो बोलेगी ना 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 दिल धड़के मेरा दिल धड़के कोई नहीं जाने बाबा क्यों धड़के।
દિલ ધડકે મેરા દિલ ધડકે.
ઉક યુગલા, ખબર પડી? કેવું લાગ્યું? કોમેન્ટમાં રિપ્લાય આપજો. સાચું ને?
સચું ને?
ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો.